જય જવાન, જય કિસાન મિત્રો, જય હિન્દ, જય ભારત છે, જય માતાજી બધા મિત્રોને, હર મહાદેવ, જય દ્વારકાધીશને જય મુરલીધર. અત્યારે આવી ગયા ભાઈ આપણી 2.5 વીઘાની વાડી છે, ત્યાં સાહ કરવાનું કામ ચાલે. 15ની જારીમાં સાહ છે. ટ્રેક્ટર છે સ્વરાજ 717 મીની ટ્રેક્ટર. અત્યારે ધ્રુવભાઈ બાર સાહ નાખવા આવ્યા. જો તમને ધ્રુવભાઈ સાહ કઈ રીતે નાખે, જે આપણે 2.5 વીઘાનું પડું છે ત્યાં. અત્યારે આ રીતે સાહ નાખવાનું કામકાજ હાલે. 15ની જારીના જો આ રીતે કંઈક હાલે સાહ. સ્વરાજ ટ્રેક્ટર છે 717. અડધા ઉપર નીકળી જાય સાહ તો લીટી થતા જાય, કંઈ ઘટે નહીં એવા. જો આ રીતે છે કામકાજ. હાલો પાણી બાણી પી લઈએ ને એ હેડે ઉગી જાય. ધ્રુવભાઈ ને મેં ભાઈ પાણી બાણી પી લીધું, બે બિસ્કિટના પડીકા ને મમરા ને એવું બધું લઈ આવ્યો હતો, ખાઈ લીધું ને પાછી લીટીયું મારવા વર્ગી જાય. જો આ રીતે ધ્રુવભાઈ બાર સાહ તો મસ્તી ના થાય, બહુ કંઈ વાંધો નથી. સ્વેચ્છા એટલું થતું હોય પણ હાલે, બહુ વાંધો નથી ટૂંકમાં, જોઈએ એવો વાંધોય નથી. તો આ રીતે બધી શરૂઆત કરીએ ને ધીરે ધીરે. એનું કારણ છે કે ખેતર બહુ જો રફો બહુ છે અત્યારે. જો એટલું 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 ઊંડું છે ને આવું લીલું નીકળે, એની લીધે ટ્રેક્ટર ફગી જાય ટૂંકમાં. એટલે લેવલ ટૂંકમાં હાથમાં ના રહેતું, એટલે સ્વેચ્છા તો ત્રાહો વાંકો થતો હોય સા, તોય વાંધો નથી, ધીરે ધીરે હાલે જાય. દબાવો દબાવો તુલા. મિત્રો, આપણે સાહ કરતા તે સાઈડમાં જાય જેવા બાપા ખેતરમાં સમા રાખે, રાપ કાઢી નાખી ટ્રેક્ટરથી, સમા રાખી નાખી એટલે ખેતર જો આ રીતે લાલ થઈ જાય વ્યવસ્થિત, બહુ મસ્ત. આ રીતે સમા રાખે, વઢિયારે ભરતું છે, કંઈ ઘટે નહીં એવા. પવન પણ જોરદાર છે. તો હવે જો બાપા અહીંયા હમા રાખે ને આપણે ધ્રુવભાઈ શાહ કરે, તો આપણે એ બાજુ ભાગીએ ધીરે ધીરે ધ્રુવભાઈ બાજુ. ધ્રુવભાઈ ફાઇનલી જો એટલા સાહ નાખી દીધા. ઓલી કોરા જો કોક આવી ગયા લાગે એટલે ધ્રુવભાઈ અહીંયા ઊભી ગયા. જો આ રીતે અહીં સુધી ભીગા આપણે. સાહ તો હવે લીટી થઈ ગયા, સેજ છબેડ હતી નીકળી ગઈ લાગે, વાંધો નથી. હવે ધ્રુવભાઈ આવે ધીરે ધીરે, અહીં પાસે તમને બતાવું. ધ્રુવભાઈ આપણી પાસે આવે પણ તડકો જમાવટ નાખી ગયો. 10:30ની આજુબાજુ થઈ ગયા. ઘમઘમાટી આવે. અમારો ધૂલો, ટૂંકમાં ધૂલો બારડ, અમે ધ્રુવ કહીએ પણ આમ ધૂલો કહીએ. વાહ ધૂલા વાહ, દબાય દબાય દબાય, આવવા દે આવવા દે. વાહ ભાઈ વાહ, ટ્રેક્ટર પુગાડી દીધું હેઠે, રિવર્સમાં લઈને હવે દબાવશે પાછા. જો આ રીતે લીલું એટલું છે કે જે આપણે દાતા છે ને ટૂંકમાં સાહિયા, એમાં જો આ રીતે ધૂળ ટૂંકમાં સોટાઈ ગઈ લીલી લીલી. જો તમને બતાવું, કાઢવા ઓલામાંથી ડુસા કે રેવા દેવા? ઉભો રહે ને કાઢી નાખું ભાઈ. લીલા લીલો કેટલું નીકળે છે ધુલા? હાલ હાલ નીકળી ગયું. કરી દીધી પાછી શરૂઆત ધુલાભાઈ. હવે આપણે પૂરું થાય પછી બતાવશું, બાકી તો તડકો બહુ થઈ ગયો એટલે બહુ કંઈ દેખાતોય નથી. જવા દે હવે, 2.5-3 ઉથલ જેવું રહ્યું ભાઈ. હવે એકાદી ઉથલ રહી મિત્રો, કામકાજ થાય વાડીનું આપણે પૂરું. આના પછી હેડા મેર આપી દે ને એકાદું બળિયું નીકળશે તેમાં આપી દે. હું તો આજનું કામકાજ ભાઈ આપણા સાહ કરવાનું તે પૂરું થઈ જાય. ચાલો હવે આખરી ઓપ આવી ગયો હેડા મેરે. હવે આ સાહ ફાટતા અને નીકળતા જાહે, એમાં ફેરફાર કરતા જાહે. જો આ રીતે દુલાભાઈ ફેરફાર કરવો પડે, અહીંથી પાછો સાહ નીકળે, બસલું ટુકાડો આપણી ભાષામાં કહીએ. રેડે રેડે આ રીતે બસલા નીકળતા હોય ને એમાં સાહ થતા જાય તો વાત પતે. હવે ઓલે ખેર એકાદી વાર બે એક બે બસલા આવશે ને તો કામકાજ પૂરું થઈ જાય. હવે હેઠા મેં આપી દઈએ યાર, વાત પતે. જો અત્યારે વૈસો વૈસામાં આવ્યા, જે થાંભલો છે વેચગાડો થાય, જે ભૂગવાની તૈયારીઓમાં છે. સાહ તો આ બાજુ મસ્ત છે, સેચ્છા ઓલી પર આ ફેરફાર થયો હતો પણ આમાં કંઈ વાંધો નથી આવ્યો.
તો આ રીતે ભાઈ સાહ કરવાનું કામકાજ ચાલતું હતું અમારું. આ બધી ગરમી ગરમી ધૂળ ધૂળ થઈ ગયા હાથું. મિની ટ્રેક્ટરથી સાહ નાખ્યા 15ની જારીથી. હાલો, હેઠા મેરે આપી દઈએ આગળ. હેઠા મેરે સાહ કરવાનું કામકાજ ચાલે. આપણે જે ઊભી ગયા. આ રીતે દુલાભાઈ સાહ નાખી જાય. જો મિત્રો, મસ્ત સાહ કરવાનું કામકાજ, ઘટે જ નહીં એવું લીટીઓ વાળી દીધી. હવે વાં હેઠા મેરે આપી દઈએ એટલે કામકાજ ચાહે પૂરું. તો ભાઈ, આપણું આ વાડીનું જે 2.5 વીઘાનું કામકાજ હતું સાફ કરવાનું, એ પણ પૂરું થાય. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય હિન્દ, જય ભારત.